તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા લઈને વડોદરામાં જોવા મળ્યો અનેરો ઉત્સાહ. આગરાના કારીગરો દ્વારા બનાવવામાં આવ્યું છે 51 ફૂટનું વિશાળ પૂતળું, જેનું પોલો ગ્રાઉન્ડ ખાતે ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ મોટી સંખ્યામાં વડોદરાવાસીઓએ લીધો. જેને લઈને આજથી વડોદરામાં વિવિધ કાર્યક્રમની પણ શરૂઆત થઈ ગઈ છે, જેનું વિવિધ આતિશબાજી સાથે પણ આયોજન કરાયું છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વડોદરા રામના રંગે રંગાયું છે.
આજે પ્રદર્શન ગ્રાઉન્ડથી ન્યાય મંદિર થઈ અને ગાંધીનગર ગૃહ, અમદાવાદી પોળ, કોઠી, હમણાં આ યાત્રા પૂરી થઈ છે. ત્યાર પછી રાવણ દહનનો જે કાર્યક્રમ શિવ પરિવાર દ્વારા રાખેલો, આજે પોલો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહન થશે, આતશબાજી બી થશે. વડોદરા શહેર રામમય બને એ માટે શિવ પરિવાર દ્વારા અનેક કાર્યક્રમો છે.
ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ છેલ્લા 43 વર્ષથી રામલીલા રાવણ દહનનો કાર્યક્રમ અહીંયા પોલો ગ્રાઉન્ડ પર કરતો આવ્યો છે. ચૂંકિ શ્રીરામજીની પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ રહી છે અયોધ્યામાં, એ જ સિલસિલામાં નિકા દ્વારા રાવણના પુતલાનું આજે દહન કરવામાં આવ્યું છે અને ભવ્ય આતિશબાજી કરવામાં આવ્યું છે. વડોદરા શહેર.